ખ્યાતિ હોસ્પિટલનો મળતિયો Kartik Patel હજી ભાગી રહ્યો છે સાહેબ.
સૌથી મોટો ખુલાસો, આ કાર્તિક નાનો મોટો નહીં પરંતુ સૌથી મોટો મેડિકલ માફિયા હતો.
આ કાર્તિક સાલાએ પોતે પૈસા કમાવા માટે થઈ અને એકસો બાર લોકોની જિંદગી ડોક્ટરોના હાથ.
તમે વિચારા એક એક આવા કાંડનો પર્દાફાશ કરીશું.
આ કાર્તિકે એટલો હરામખોર નીકળ્યો કે નાના માણસોના હૃદય ચીરી નાખ્યા સાહેબ. ઘોડો
હર્ષભાઈએ કીધું હતું કે વરઘોડા નીકળશે તો આ કાર્તિકનો વરઘોડો કાઢજો.
આ આ સમાજના Khyati hospital નો મળતિયો Kartik Patel હજી ભાગી રહ્યો છે સાહેબ. વિદેશમાં દીક્ષિત મજા કરી રહ્યો છે કાર્તિક. નાની નાની માછલીઓને ક્રાઇમ બ્રાન્ચે ઉઠાવી લીધી છે. પણ મારો સવાલ એ છે કે આ કાર્તિક ક્યાં છે? કારણ સવાલ એટલા માટે છે કારણ કે દીક્ષિત જે ઓડિટમાં જે માહિતી આવી છે,
અરે સૌથી મોટો ખુલાસો, આ કાર્તિક નાનો મોટો નહીં પરંતુ સૌથી મોટો મેડિકલ માફિયા હતો. ના કાર્તિકના પાપે કિશન એક બે લોકોના નહીં, એકસો ને બાર લોકોના જીવ ગયા છે અને મોટો મેડિકલ માફિયા હતો કિશન. એક આખે આખો રિપોર્ટ થયો છે અને ખ્યાતિ હોસ્પિટલને લઈ સૌથી મોટા ખુલાસાઓ છે તે અત્યારે થઈ રહ્યા છે. એક બાદ એક ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે. અમે મહત્વની વાત અમે સમાચાર સતત એટલે બતાવીએ છીએ કે મેડિકલ માફિયા કાર્તિકના કાળા કરતૂતનો અમારે પર્દાફાશ કરવો છે, કારણ કે આ કાર્તિક હજુ પણ ફરાર છે, કોઈના હાથ વેતમાં નથી. એટલે કાર્તિકના કારણે જુઓ કેટલાના જીવ ગયા હતા કિશન, તેનો રિપોર્ટ આપણે આપી રહ્યા છે.
અને કાર્તિકે એટલી મોટી ઠગાઈઓ કરી કે કાર્તિકના કારણે કોઈ એક બે નહીં પરંતુ એકસો ને બાર જેટલા લોકોના જીવ ગયા છે. ડોક્ટર સંજય પટોડિયાની પૂછપરછમાં સૌથી મોટો ખુલાસો થયો છે કે સંજય પટોડિયાએ હોસ્પિટલમાં ઓગણચાલીસ ટકાનો પાર્ટનર હતો. એ સંજય પટોડિયાએ ખુલાસા કર્યા છે કે હું એકલો નહીં પરંતુ Kartik Patel એ પણ આમાં
કિશન, મહત્વની વાત એ કે હોસ્પિટલમાં આડત્રીસો ને બેતાલીસ ઓપરેશન થયા હતા, જેમાં આ પાપે એકસો ને બાર લોકોના જીવ વયા ગયા.
સરકારી યોજનામાં.
વિચાર તો કરો, આ લોકોનો રેશિયો તો તમે જોવો, કાર્તિક જેવા ઉપર માનવ વધનો ગુનો લગાડવો જોઈએ.
દીક્ષિત, કદાચ આની આ લોકોએ લાખ ઓપરેશન કર્યા હોત તો આજ દિવસ કેટલા લોકોના મોત થયા હોત. આ મૃતનો માફિયો એ Kartik Patel છે. આ કાર્તિક સાલાએ પોતે પૈસા કમાવા માટે થઈ અને એકસો બાર લોકોની જિંદગી ડોક્ટરોના હાથે હડાવી નાખી.
તમે વિચાર તો કરો, મેડિકલ માફિયા નહીં, કિશનના શબ્દ સાચા છે. આ મોતનો માફિયો હતો કાર્તિક, રાક્ષસ હતો. પૈસા કમાવા માટે, પૈસા ઘર ભેગા કરવા માટે કેટલાયના જીવ સાથે રમ્યો, કેટલાયના પરિવાર સાથે રમ્યો. કોઈના પગ દુખતા હોય તો તમે તમે એના મૂકી દો.
અને હજી પણ હોસ્પિટલના જે ઓડિટ રિપોર્ટ છે એમાં ગોટાળો છે. દીક્ષિત, આટલા રૂપિયા કમાયા બાદ આ સાલાઓ ઇન્કમ ટેક્સની ચોરી કરી દોઢ કરોડ રૂપિયાની ખોટ પણ દર્શાવી. ઇન્કમ ટેક્સને વિનંતી છે કે આ કાર્તિકના તમામ ખોટા ધંધા, ડોક્ટરો, જમીનો, જે કાંઈ ખોટા ધંધા એ આ કાર્તિકના છે ને સાહેબ, એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. મને તો એવી વિગત મળી છે કે Kartik Patel એ વિદેશમાં રહી અને પોતાની પ્રેમિકાના નામે જે પ્રોપર્ટીઓ છે દીક્ષિત, એ ટ્રાન્સફર કરવાની ચાલુ કરી દીધી છે, કારણ કે કાર્તિકને ભય છે કે એકસો બાર લોકોના મૃત્યુ પાછળ એની જે પ્રોપર્ટી છે એ ક્યાંક ટાંચમાં ના લેવાય.
અને પોતાની પત્ની નહીં, પુત્ર નહીં, કોઈ નહીં, નવી રણનીતિ અપનાવી છે.
નવી રણનીતિ એની જે પ્રેમિકા છે, કારણ કે ઇન્કમટેક્સ ફેમિલી સુધી પહોંચી જતું હોય છે, પણ Kartik પટેલના ખૂબ અંગત મનાય છે અને અમદાવાદના સિંધુ ભવન વિસ્તારમાં એમના જે પ્રેમિકા રહે છે કે જે અવારનવાર ખ્યાતિ ફાઉન્ડેશનમાં જતા હતા, એ પ્રેમિકાના નામે પ્રોપર્ટીઓ
આ કાર્તિકે કાન ખોલીને સાંભળી લે, તારા એક એક આવા કાંડનો પર્દાફાશ કરીશું, કારણ કે તે માનવ વધ કર્યું છે.
અને
તે માનવ માણસો જે પગના ઢીચણનો ઓપરેશન કરાવવા આવતા હતા, તું એના હાડકા ચીરી નાખતો હતો, તું એનું હૃદય ચીરી નાખતો હતો, તું મેડિકલ માફિયા, તું મોતનો માફિયા. તારા માટે જેટલા શબ્દ બોલીને કાર્તિક એ ઓછા છે. અમને ખબર છે કે અમે મર્યાદા ચૂકી રહ્યા છે.
અને Kartik પટેલની તમામ માહિતી અંદરની એ એમની સાથે રહેલા જ લોકો આપી રહ્યા છે, કારણ કે Kartik પટેલે અત્યાર સુધી એના જેટલા પણ ભાગીદાર હતા દીક્ષિત, બધાનું ચીટિંગ કાર્તિકે કરી નાખ્યું.
અરે ખેડૂતોનું ચીટિંગ કરો, સરકારનું ચીટિંગ કરો.
એની સાથે રહેનારા તમામ લોકોનું ચીટિંગ કરી નાખ્યું. એ તમામ લોકો એક જ કહી રહ્યા છે કે આ કાર્તિક એ મૂળભૂત ચીટર છે. ભલે એમના મિત્રો, એમના સાથે ભાગીદારોનું ચીટિંગ કર્યું, પણ આ કાર્તિકે એટલો હરામખોર નીકળ્યો કે એને નાના માણસોના હૃદય ચીરી નાખ્યા સાહેબ. અને મૃત્યુનો આંક તો જોવ, એમનો જે સ્ટ્રાઇક રેટ છે, જેને સ્ટ્રાઇક રેટ નહીં પણ એને મૃત્યુ રેટ કહી શકાય, કે ઓગણચાલીસો લોકોના ઓપરેશનમાંથી એકસો ને બાર ને જીવ લઈ લીધા સાહેબ. અને હજી પણ આ કાર્તિક ભાગી રહ્યો છે. મારે એ કેવું છે,
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના બાહોશ અધિકારીને કેવું છે કે સાહેબ, ક્યાંય ગઈ તમારી બાહોશી?
પકડી આવો કાર્તિકને.
પકડી આવો કાર્તિકને. તમે ઓગણચાલીસ ટકાના ભાગીદારને પકડી આવતા હોય તો એકસઠ ટકાનો ભાગીદાર કેમ હજુ પણ ફરાર છે? આ એક સૌથી મોટો સવાલ છે. કેના આશીર્વાદ છે? ક્યાં રાજનેતાઓના જે રિબિન કાપવા ગયા હતા નેતાઓ કાર્તિકને બચાવે છે?
કાર્તિકને બચાવવા ભલે ગમે એ ગેંગ એક્ટિવ થઈ હોય, ભલે તમે પોલીસ કમિશનરની ઓફિસે સવારથી સાંજ સુધી બેસો, પણ મને મારા રાજ્યની પોલીસ ઉપર ભરોસો છે કે કાર્તિકમાં આટલું પણ નહીં ચલાવી લેવાય. જેમ પેલા રાજપૂતના હાલ કર્યા હતા ને એવા હાલ કરજો ને સાહેબ. મારી એક એવી બે હાથ જોડીને વિનંતી છે કે અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર આ કાર્તિકનો વરઘોડો કાઢો.
હર્ષભાઈએ કીધું હતું કે વરઘોડા નીકળશે તો આ કાર્તિકનો વરઘોડો કાઢજો.
આ આ સમાજના સૌથી મોટા દૂષણ છે આ Kartik Patelનો વરઘોડો નીકળવો જોઈએ સાહેબ,
જે સર્વિસ થાય છે ને કિશન, હમણાં ચાલી નથી શકતા, આ ચાલી ન શકવું જોઈએ સાહેબ, એવી સર્વિસ કરજો.
આ ના ચાલી શકવો જોઈએ. અને આ ભાઈ એટલા બધા પૈસા છે, ચામડી એટલી બધી જોરદાર થઈ ગઈ ને કે દીક્ષિત ચીમટો ખમી શકે એમ નથી, એટલા માટે થઈ અને ભાઈ દેશ વિદેશમાં ભાગી રહ્યા છે.
તમે દાખલો બેસાડજો કાર્તિક, અમારે કોઈ દુશ્મની નથી, પરંતુ તમે દાખલો બેસાડજો કે આવા બીજા રાક્ષસો કાર્તિક જેવા રાક્ષસો બીજા આપણા રાજ્યમાં પેદા ન થાય.
સાહેબ, એકસો બાર લોકો મર્યા છે તો આને થોડી તકલીફ તો પડવી જ જોઈએ હો, કારણ કે એકસો બાર આવા લોકોના પૈસા કમાવાની લાલચમાં મૃત્યુ પામ્યા છે.
અમારી વાત સાથે તમે કેટલા સહમત છો ને તે કોમેન્ટ બોક્સમાં લખજો કે કાર્તિક જેવા રાક્ષસ સામે કેવી કાર્યવાહી થવી જોઈએ.
અને તમને ખબર છે કે નહીં કે આ કાર્તિક ક્યાં છે તોય કમેન્ટમાં લખજો ને પકડાશે કે નહીં તોય કમેન્ટમાં લખજો, કારણ કે કાર્તિકનો ખીચો એ બહુ ગરમ છે, એમાં બહુ વજન છે અને વજનથી કાર્તિકે અત્યાર સુધી ગોળ ગોળ ફરી રહ્યો છે. બાકી સાહેબ પોલીસ પાસે કેવી
કિશન કોઈ પણ મૂકી દેશે, પણ આ માના આંસુ છે ને, આ કુદરત માફ નહીં કરે કાર્તિક જેવા.
પણ દીક્ષિત
યાદ રાખજે કે કુદરત માફ નહીં કરે આ કાર્તિકને.
દીક્ષિત તને એક વાત કહું, પોલીસ પાસે કેવી ટેકનિક હોય ને હું તને કહું. દાખલા તરીકે કોઈ વ્યક્તિ ભાગી જાય ને તો પોલીસને દસ મિનિટ થાય એના ઘરે એના એની પત્નીને એના દીકરાને ટાઈટ કરે ને એટલે ગમે એ વ્યક્તિ પાછો આવી જાય.
પાછો આવી જાય.
પણ આમાં કેમ આવી પ્રેક્ટિસ નથી થતી એ મને હજી સુધી નથી સમજાતું કે પોલીસ કેમ એવું કાંઈ નથી કરતી.
આશીર્વાદ છે, કોકના આશીર્વાદ છે, કાર્તિક ઉપર કોઈના આશીર્વાદ છે.
કોઈ છોકરો છોકરી ભગાડીને ગયો હોય ને તો છોકરાના બાપની સર્વિસ કરે અને વિડીયો કોલ કરીને એના, એના, એના છોકરાને ક્યાંક આવી જાય ને કે તારા બાપનો વારો કાઢી નાખશું, કેમ કે અમને ખબર છે ભાઈ પોલીસની હું પ્રેક્ટિસ છે. તો આમાં કેમ કંઈ નથી થતું, આ એક સૌથી મોટો સવાલ છે. અને કાર્તિકભાઈ એ પ્રોપર્ટી પ્રેમિકાઓના નામે કરવા માંડ્યા છે, તો પોલીસ આ બધી વસ્તુને પણ થોડીક ધ્યાનમાં લે એ જ વિનંતી સાથે જોતા રહેજો Newz Room, કારણ કે એકસો બારના મોત થાય ને સાહેબ તો આકરું તો બોલવું જ પડશે. નમસ્કાર.